ભાભર ઠાકોર સમાજનો પંદરમો સમૂહ લગ્ન સમારોહ ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલના કેમ્પસમાં ભવ્ય રીતે યોજાયો હતો. આ સમારોહમાં એકતાલીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ તેમજ વાવના ધારાસભ્ય સ્વરૂપજી લવિંગજી અને અમૃતજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વાવના ધારાસભ્ય સ્વરૂપજીએ કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે અગિયાર લાખ રૂપિયાનું દાન જાહેર કર્યું હતું. અધ્યક્ષ શંકરભાઈએ તમામ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે તેમણે વાવના ધારાસભ્ય સ્વરૂપજીના કાર્યોની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે સ્વરૂપજી નવા હોવા છતાં વાવના અનેક પ્રશ્નોની રજૂઆત કરીને તેનો ઉકેલ લાવે છે. તેમણે વધુમાં બનાસકાંઠાના અમૃતજી કે લવિંગજી હોય, તેઓ પક્ષપાત કર્યા વિના લોકોના પ્રશ્નોની રજૂઆત કરે છે, જેના પર તેમને ગર્વ છે. શંકરભાઈએ તમામ માતા પિતાને અભિનંદન પાઠવ્યા હતા, જેમણે પોતાના દીકરા દીકરીના લગ્ન સમાજના આંગણે કરાવ્યા. તેમણે એમ પણ કહ્યું છે કે લવિંગજી પાસે કોઠાસૂઝ છે અને ગમે તેવા પ્રશ્નોના ઉકેલ લાવી શકાય છે, જે દરેક વ્યક્તિએ શીખવા જેવું છે. સમૂહ લગ્ન સમારોહનું સફળ આયોજન થતાં સમાજના લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી.